આમ પાણી ભરાઈ ગયું ને આપણા ખેતરમાં પાણી. જો આખી નારિયેળી ઓલે.
હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો.
બધા મિત્રો
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં.
માતાજી તમને
તો બધાય વાઢણાની આપણા મિત્રોને જાજાથી રામ રામ ને સીતારામ ને જય માતાજી.
એકદમ મસ્ત રહો.
સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો બધાય મિત્રો. આપણે જો મિત્રો વરસાદ તો ફૂલ ચાલુ છે, એનું કારણ છે કે ક્યાંય વરસાદ ન હોય તો આપણી વરસાદ હોય હોય ને હોય ને. આ તો સરા જાહેર વરસાદ ચારે બાજુ છે. આખાઈમાં હાવ પાણી પાણી હે શિયાળી બાજુ. જો આ વાદળા હાવ હેઠા આવે ગા આભમાંથી વાદળા હાવ હેઠા હે એટલે વરસાદ એવો પડે હે કે એની વાત ન પૂછો. ગાજવીજના તોફાન સાથે વરસાદ છે મિત્રો. ઘણા બધા ગામડાના રસ્તા પણ બંધ છે. ઘેડ વિસ્તારમાં તો પંદર વીસ ગામડાના રસ્તા બધાય બંધ છે. પણ આપણી માતાજીની દયા છે એટલે આપણી રસ્તો બંધ થતો ને. એનું કારણ છે કે આ આપણી હાઈવે રસ્તો છે ને આપણી કંડોળાની બાજુમાં જ રહીએ છે એટલે આપણી ગાડી આવે પણ ગાડીમાં આપણો રસ્તો બંધ થતો નથી. બાકી આ રસ્તા બંધ થઈ જાય, ઘણા બધા બંધ થઈ જાય કંડોળામાં પણ વાડી વિસ્તારમાં જવા માટે. બહુ વરસાદ હોય એટલે ભઠ્ઠીને ધારવાળો રસ્તો બંધ થઈ જાય, એમાંય બે કલાક ન નીકળાય. પછી આમ ભાલ બાજુ જવું હોય તો અહીંયા બાપોદરના રોડથી કેરારા બાજુ જે રસ્તો જાય છે ગાડી કંડોળાની વાડી વિસ્તારમાં, એ રસ્તો પણ બધો બંધ થઈ જાય. ફૂલ પાણી આવે ને વરસાદ બહુ હોય એટલે એ રસ્તો આખો બંધ થઈ જાય. એટલે ત્રણથી આઠ કલાક નીકળાય નહીં. પછી તો એ ધીમો ધીમો રસ્તો ચાલુ થાય, પણ ગાડીમાં પાણી તો હોય જ. જોકે માન માન કરે નીકળે, મોટરસાઇકલ તો એ ન નીકળે. ને આ બધું વાડી વિસ્તારનું પાણી એ આ બધું ગાડીમાંથી શેઠ અહીં ઘેડ વિસ્તારમાં જાય, જાંબુ ને કેરારા ને એ બાજુ. એટલે આ વાડી વિસ્તારવાળાનો બધો એ રસ્તો બંધ થઈ જાય. ને આમ તો જોવો કે વરસાદ બહુ વળી હોય એટલે આપણી આ હોઢાણાવાળો રસ્તો પણ બંધ હતો. મજીવાણાથી ખંભાળિયા હાઈવે રસ્તો બંધ હતો, કારણ કે ત્યાં સોઢાણા કુંજવેલનું પાણી ફરી જાય એટલે ત્યાં પાણી ભર્યું હોય એટલે વાહન નીકળે હગે નહીં.
તો મહેરબાની કરીને આટલી હમણાં વરસાદની ફૂલ જોર હે ને આગાહી હે ને વરહે હે પણ, તો મિત્રો આપણે બધાયને થોડીક સાવચેતી રાખવાની જરૂર હે, કારણ કે પાણીનો વીમો કરાય નહીં. પાણી તો ક્યારે આવે, આપણે એમ થાય કે હમણાં નીકળી જાહું નીકળી જાહું, પણ નીકળાય નહીં. હોય તો થોડોક જ રસ્તો, ખાલી અડધો કિલોમીટર જેટલું આપણે ટપવાનો હોય, પણ એ શાંતિ રખાય અને કદાચ અનાસુકે આપણે ફસાઈ ગયા હોય તો ત્યાંથી પાછું મળી જવાય, પણ પાણીનો ભરોસો કરાય નહીં. પાણીનો ભરોસો કરવામાં આપણે એમ થાય કે નીકળી જાવ, પણ ન નીકળાય. ગઈ સાલ પણ ઘણા બધા વાહનો તણાઈ ગયા હતા. લોકો અજાણ્યા હોય અને અનુભવ ન હોય રસ્તાનો, તો અજાણ્યા રસ્તામાં કોઈ દિવસ આપણી વાહન કે આપણી ખુદ પણ નીકળાય નહીં. નીકળવા જાય તો પાણી તો અહીં આવતું જ હોય શેરી બાજુ, એટલે આપણી પાણીના વિનમાં સીધા તણાઈ જઈએ, એટલે ક્યાંય આપણો અતો પતો જડે નહીં ને ઘરના લોકો બિચારા વાટ જોતા રહી જાય તો હમણાં આવશે હમણાં આવશે, પણ આપણી તો પૂગી ગયા હોય ભગવાનના ધામમાં ને પાછા મળીએ પણ નહીં, ક્યાં નીકળીએ એનોય કોઈ પતો ન જડે. તો થોડીક આપણી સાવચેતી રાખીએ તો વાંધો ન આવે. બાકી તો જે આકર્ષણ હમણાં કાયમ એટલો વરસાદ હોય તો ગામમાં વયો જાય, પણ એનું કારણ છે કે ઘરે બેઠા બેઠા હક ન થાય એટલે ગામમાં જાય, પણ આપણે પાણી નડતું ને કદાચ પંદર વીસ એક ધારો વરસાદ પડી જાય તો આપણું વાહન આપણી વાડીએ આવે ને ઊભું રહીએ, ક્યાંય રોકાય નહીં રસ્તામાં. પણ હાઈવે આવી જાય ને હાઈવેથી આપણી ગાડીમાં પણ પાણી એટલું હોય નહીં, ગોઠણ ડૂબ હોય વધુમાં વધુ, એટલે આપણી વાંધો આવતો ને. પણ જરૂર પૂરતું જવાય, હું તો ખોટું ચોમાસામાં રખડાય નહીં કામ સિવાય. બાકી કામ હોય તો તો જવું જ પડે, એમાં કંઈ હાલે જ નહીં. આપણે ઢોર ઢાખર કંઈ હે નહીં, એટલે એ પણ આપણે દૂધ દેવાનો ઉપાધિ ન હોય, નકર તો દૂધને દેવા જવું હોય, લેવું દેવું કરવું હોય તો જવું પડે, પણ અજાણ્યા રસ્તામાં પાણીનો ભરોસો ન કરાય. ને મિત્રો અમારે તો ફૂલ વરસાદના ફૂલ ગાજવીજ હતા, તો અમારે કેવા હોય તે અમને જણાવજો કોમેન્ટમાં. હા, આપણી તો વાવાઝોડું એવું હતું, પવન ફૂલ હતો રાતના. એ બ્લોગમાં તમને હું બતાવીશ. ગાજવીજ ને ફૂલ પવન હતો, આપણી કંઈ ઝાડવાનું નુકસાન થયું ને. પણ હા, આપણા બાજુમાં જે પાડોશી છે ને એનો વડલો બહુ વર્ષો જૂનો હતો અને મજબૂત હતો, પણ એ વડલો પણ પડે ગયો. ધ્રાબો હતો, ધ્રાબા ઉપાડે લીધો આખી મૂળમાં તો વડલો આખે આખો નમે ગયો, પણ માતાજીની દયાથી કંઈ નુકસાન નથી થયું. રોડ પર નીચે જ બાંધ્યા હતા.
ને હતો પણ વસો વરસાદ, ઢારિયા ને બધા વશમાં હતા, પણ નુકસાન નથી થયું એટલે.
આમ પાણી ભરાઈ ગયું ને આપણા ખેતરમાં પાણી સર કરી દે તો ગયું જાય. તો કરશન ગયો તો પાણીને સર કરવા, મારો આખો ભરાઈ ગયો, નીકળવામાં મુશ્કેલી પડે. હેઠા તારું ઓલું સર કરી દે તો ખેતરમાં બધું પાણી ગયું જાય. બાકી તો મેં રવ કર્યો. હા, ચાલુ જ છે. જે વરે અંધાર આવી વાદળું આને ઉપડે ને પાણી પાણી કરી દે ને જરાક માન માન પાણી ઓછું થાય ને આ તો વરે પાછું આવે જાય.
રેસ રેસ ફૂટે કે જો વાયુમાંથી પાણી બહાર આવે.
પાવડો રે ને. હા, વાયમાંથી પાણી બહાર આવે. આ વાય હે મિત્ર આપણે, હા ફરતી વાય હે. ઓલું ભૂંગળું હે ને ત્યાંથી બધી વાય હે. અહીં ફેરતો ઘુમરો ઢાકેલ હે. બે રોડ તો કાયમ કરશે ને પલાળે. બાકી જો આ પાણી આમ ને આમ આવે, પછી આમ આપણા ખેતરમાં થઈને જાય. જો બોર ભર્યા આખા ખેતર. આ માંડવી પાડો હે, આગતરી છે એટલે આજે બુડીને વરસાદ આવે ત્યાં પાંદડા જ ખાલી દેખાય. જો ફૂલ વરસાદ છે. બાકી જે આપણે હમણાં નવરા હે એટલે કંઈ કામ હે નથી. ગામમાંથી નાસ્તો સારા હાર છે. જો મમરા લે હતા તે વઘાર્યા, મમરા ને ભૂંગળી ને ખાડક ને એવું બધું ચાલુ. હા,
ભાઈ પાણું
એક આપણે આ પાવડરનું બોક્સ લીધું કપડાં ધોવા માટે, સાબુન પાવડર ને તો એ ચાલુ જ હોય આપણે. આણે એવો નાસ્તો કરવો, પેક કરજો ડબલું, ન કરતા પાછું હવાઈ જાય.
ચાલુ થઈ જાવ.
આપણે મેં વરસાદ કાઢા રાખવાનું, બીજું કામ. ધણીએ ઢાર્યું છે એ થાય ને આપણું કોઈ હાલ છે નહીં,
દિવાળી સુધી રહી જાય અહીં નહીં.
એટલે કઈ બુસ્કટ ફાટે ગયો વાહે.
દિવાળી લેવો.
કીવાનો લેવો રૂપિયાનો આવે કે મફત થોડો આવે?
પાછા તમારા ફોનમાં જ બહાર નીકળું.
જીતા ગોખામાંથી નીકળે છે ઘણો. આ નીકળે ઝાડવા.
જો આખી નારિયેળી ઓલે. પવનનો અવાજ તમે સાંભળતા હશે મિત્ર. ફૂલ પવન ફૂલ ગાજે. હા, આ વડલો તો આપણે ઓલે વખતે ભાંગે ગયો હતો ને, બેક ડાયરી રહ્યું હોય વાજ શું થાય. પવનની શરૂઆત થઈ ફૂલ જોરદાર. જ્યાં હવનની ડાળ તો હેઠી ઢરે ગઈ. હજે તો શરૂઆત જ છે આ. જો અવાજ આવે પવનનો. રાતના શું થાય હવે, કેવો પવન આવે એ. અટાણે તો છે ફૂલ પવન.